હું આવ્યો એટલે 12 વાગે હું આવ્યો ને 12:10 અટાણે થઈ. તમે એમ કહો કે મિટિંગને મારા સભ્યને 12 વાગ્યાની જરૂર છે.
તમારે એક મિનિટ, ક્યારે આવ્યા તમે?
12 વાગે.
હા, આ 12 વાગે ફોટો પાડેલો છે.
કેનો ફોટો પાડેલો?
મીટિંગમાં હાજર હતા તે.
હા, બતાવો બતાવો. એટલે 1-2 મિનિટની તો વાર લાગતી હોય ને.
એક બે મિનિટ તમે આવ્યા 12:10.
નહીં નહીં, ખોટું બોલો, 12:10 થઈ હજી. ખોટું બોલોમાં મંત્રી સાહેબ.
ખોટું બોલવું જ નહીં.
નહીં, ખોટું બોલવાનું જીરી નથી આવતું. 12:10 હતી, 12:11 મિનિટ થઈ. તમે કંઈક મિટિંગ પૂરી થઈ ગઈ તો ક્યાંથી આમ માની લઈએ? મિટિંગ પૂરી ક્યાંથી થઈ જાય?
ફોરમ તો લખવી પડે ને, તો ટાઈમે આવી જાવ.
નહીં નહીં, પણ ટાઈમે જ આવ્યા ને. કોણ કહે કે ટાઈમે આવ્યા?
તમને ખબર છે, ખોટું બોલો તમે.
નહીં નહીં નહીં, 12 હાથી હું 12 વાગે આવ્યો. કેટલા વાગે મિટિંગ ચાલુ થઈ?
12 વાગે. ભાઈ, આપણે સભ્યો હોય.
હા તો નહીં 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 નહીં,
બધાને ન ખબર હોય ને, તમે ગામ જણાવો.
બધા મીટિંગ
બધીને ખબર જ હોય ને. અમને ખબર છે. હું ફીટ 12 વાગે અહીંયા મારી એન્ટ્રી થઈ. તમે ખોટું કેમ બોલો?
12 વાગ્યાનો ટાઈમ છે, 12 વાગે મિટિંગ પૂરી થઈ જવાની હતી.
નહીં નહીં, 12 વાગે ચાલુ થવાની હતી અને 12 વાગે પૂરી ક્યાંથી થઈ જાય?
12 વાગે ચાલુ થાય.
હા, અરે 2 મિનિટમાં મિટિંગ પૂરી થઈ જાય.
બધા.
મારી પાસે વીડિયો હું ઉતારું, તમે મજા કરો. હાથી કઈ વાંધો નહીં મંત્રી સાહેબ, તમે નહીં નહીં નહીં, ખોટું બોલો માં તમે.
2 મિનિટની વાત જ. 2 મિનિટની વાત.
નહીં, ખોટું બોલવાનું આવતું જ નથી.
અરે તમે જે આ જેટલા સભ્યો હાજર હોય
અમે 12 વાગે અહીં કમ્પ્લેટ આવી ગયા કે નહીં?
મારી વાત નહીં લખાય બા.
નહીં, ખોટું બોલો માં. અરે આ 12:11 મિનિટ થઈ અટાણે.
હા, તો ઈ તો તમને કહું.
પણ ઈ પછી મિટિંગ ચાલુ થાય ને. તમે એમ પરબારા કરી નાખો એમ થોડું હાલે.
તમારે ધરાર ધરાર લખાવ હોય તો ધરાર.
નહીં નહીં, ધરારની વાત નથી. અમારે કાયદેસરનું જ લખાવવાનું આવે, અમારે ધરારનું નથી લખાવવાનું આવતું.
અમે તમને જરાય ના નથી પાડતા. ધરારની વાત લખાવી દઈએ તમને.
નહીં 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 નહીં, ખોટું બોલવાનું આવતું જ નથી મંત્રી સાહેબ.
ટાઈમે ટાઈમે આવવું પડે.
નહીં નહીં, ટાઈમે જ આવ્યા.
12 12.
12 વાગે હું ફીટ અહીં આવી ગયો.
12 વાગે તો મંત્રી સાહેબ મેં સહી કરી.
તો અહીં કઈ ખોટું કરવા બેઠા અમે?
નહીં, ખોટું જ ને. હું હાચું કરવા બેઠા તમે? ખોટું નહીં તો હું હાચું?
12 વાગે મેં સહી કરી.
નહીં, કોઈ પણ કોઈ અધિકારી આવીને એમ કહી દે કે
12 વાગે, 12 ને બે જણ તઈ
ત્યારે કેટલા જણા હતા?
તો તમારે તમને એ મંત્રી સાહેબ, તમે વાલે ખેલે અમને ફોન કરો, કા ફોન ન કર્યો?
મારા પાસે ફોટા છે.
હા, ભલે નહીં તમારી પાસે ફોટા હોય, તમે ભલે નહીં, તમારે રાજ રમત રમવી હોય તો જો આ મંત્રી સાહેબ છે, મારી વાત સાંભળો.
તમારે તમને ફોન કરી બોલાવવાના? તો સીધા હું કામ બધું? ફોન
12 વાગે કાયદેસરની મિટિંગ ચાલુ થવાની હતી, 12 વાગે નથી થઈ. 12 ને અત્યારે 11 મિનિટ થઈ. તમે એમ કહો કે 12 વાગે પૂરી થઈ ગઈ મિટિંગ, 12 વાગે તો ચાલુ થવાની છે મિટિંગ. બતાવો તમારા એજન્ડા મને.
એમને તમે એજન્ડા બજે તમને ફોન કરી કરીને બોલાવવાના મારે?
અરે ફોન ન કરો કઈ નહીં, અમે 12 વાગે આવી ગયા ને.
12 વાગે નથી.
નહીં, ખોટું બોલો મંત્રી સાહેબ, હજી
તમારે જો
12 વાગે તો મેં સહી કરી.
સત્ય ને સત્યથી બોલો, ખોટું બોલો મને
12 ને 2 મિનિટની મેં સહી કરી.
સત્ય જ બોલો,
નહીં. ખોટું બોલો, સત્ય નથી બોલો. હું અહીં 12 વાગે ફીટ આવ્યો, તમે ખોટું કેમ બોલો?
12 ને 2 મિનિટની મેં સહી કરી.
પછી 12:10 થઈ એટલે તમે મને કીધું કે 12 વાગે કેમ આવ્યો એટલે?
ખોટી વાતો
નહીં, ખોટું બોલો માં, હજી ખોટું બોલો માં.
સાચું જ બોલો,
નહીં, હાસુ નથી, એકાનો હાસુ નથી બોલતા.
ખોટું બોલવા આવતા નથી.
નહીં, ખોટું જ બોલો. હાલો થી 12 વાગે મીટિંગ ચાલુ થાય ને, હાથી 12 ને હું 2 મિનિટમાં મીટિંગ બંધ થઈ જાય?
હાલો, હા, પંચાયતી
2 મિનિટમાં મિટિંગ બંધ નથી થઈ. મિટિંગ 2 મિનિટ બંધ નથી થઈ.
પંચાયતી.
નહીં,
સભ્યો લખવા પડે કેટલા સભ્યો હાજર છે ને કેટલા નથી હાજર.
અમે હાજર જ છીએ.
તમે હાજર નહોતા.
નહીં, ખોટું બોલો માં, હજી ખોટું બોલો માં, હાજર જ છીએ.
તમારા ટાઈમે દર વખતે
નહીં નહીં, અમારા ટાઈમે તમે આવીએ, તમારા ટાઈમે તમે ખોટું બોલો જ છે.
એક મિટિંગના નિયમ.
નહીં નહીં, મિટિંગના નિયમ અમને ખબર છે, તમને ખબર છે ને એમ તો અમને ખબર છે.
લખેલું જ છે.
હા, કઈ વાંધો નહીં, તમે તમારે કરો, તમે જે તમારે કરવું હોય.
2 મિનિટ.
ભાઈ ભાઈ, તને હું નથી કહેતો, હું મંત્રી સાહેબ આમ વાત કરું, તને નથી કહેતો. તારે બોલવાનું એક જીરી નથી આવતું, અહીં આવતો રહે, બાકી ત્યાં બેહીમાં.
હાલો.
તારે જીરી બોલવાનું નથી આવતો. તમે દાદાગીરી તમે બધું, તારે જીરી બોલવાનું નથી આવતું. એ આને સમજાવો મંત્રી સાહેબ. બાકી હું મંત્રી સાહેબ હમ વાત કરું, મારી પાસે વીડિયો છે, બસ નીકળો.
સભ્ય જ છો, તમારે કઈ મિટિંગ આવવાની તકલીફ નથી કઈ.
મીટિંગ પૂરી થઈ ગઈ આપણે.
હા, મીટિંગ પૂરી થઈ ગઈ. હું જોઈ મીટિંગ કેમ પૂરી થઈ જાય. જો આ મંત્રી સાહેબ છે, મંત્રી સાહેબે અત્યારે ખોટું ઓલું કર્યું છે. એ કહે કે 12 વાગે મિટિંગ, 12 વાગે હું અને ધર્મેશ અમે બે હાજર થયા છે અને મંત્રી સાહેબ એમ કહે કે મિટિંગ પૂરી થઈ ગઈ. 12 વાગ્યાનો ટાઈમ છે, અમારા એજન્ડા છે અમારી પાસે.
તમે આવ્યો 12:30.
નહીં, ખોટું બોલો. હજી 12:30 નથી થયા હો, હજી 12:30, હજી 12:30 નથી થયા. હજી ખોટું બોલો માં, હજી 12:30 નથી થયા. ટાઈમ હું કોઈના બાપનો છે? બતાવો મને.
નીચે બેન વાત કરો.
નીચે બેહીને વાત કરો એટલે શું છે?
બાંધવાનું નથી.
બાતવાન તો ખોટું કેમ બોલો?
ખોટું બોલતો જ નથી.
તો આ ખોટું બોલે મંત્રી સાહેબ. આ તમારો વીડિયો વાયરલ ન કરો તો હમ ખાઈ લો, તમે ધ્યાન રાખો. તમે ખોટું ને કેમ કરો અટાણે? હજી 12:30 નથી થયા છતાં તમે એમ કહો કે 12:30 થઈ ગયા.
12:30 નહીં, 12:10.
12 ને 12 વાગે હું ફીટ અહીં આવ્યો તો. ખોટી દાદાગીરી યુઝ કરો બીજું. તમારે અમને ખબર છે, તમે બધા રાત રમે હું રમો ઈ.
કોઈ રમત કરવા તો
બધું રમત જ કરો તમે, આજકાલ રમત જ કરી.
ટાઈમે આવી જવાય ભાઈ.
ટાઈમે જ આવ્યો હજી કયોમાં ટાઈમે ટાઈમે એટલે હું 12 વાગે ફીટ અહીં આવ્યો. ખોટું કેમ બોલો?
થઈ ગયું, હું ફોન કરું તને.